ગુડ મોર્નિંગ મિત્રો, ધોરણ -૯, વિષય વિજ્ઞાન, પ્રકરણ -૧૪, નૈસર્ગીક સ્ત્રોતો. તો મિત્રો, આજે આપણે આ લેક્ચરમાં સ્વાધ્યાયના પ્રશ્નો વિશે ચર્ચા કરવાના છીએ. તો જોઈએ, જીવન માટે વાતાવરણની આવશ્યકતા શું છે? તો જીવન માટે વાતાવરણની આવશ્યકતા આપણે આગળ જોઈ ગયા છીએ કે વાતાવરણ પૃથ્વીની ફરતે રક્ષાત્મક ચાદર છે, બરોબર? વાતાવરણના મુખ્ય ઘટક નાઇટ્રોજન, ઓક્સિજન, કાર્બન ડાયોક્સાઇડ સજીવના કાર્બનિક સંયોજનમાં બંધારણ આવશ્યક છે, બરોબર? આ બધા જે ઘટકો છે એ શરીરના બંધારણમાં, સજીવ શરીરના બંધારણમાં ખૂબ જ આવશ્યક છે, બરોબર? સુકોષ કેન્દ્રી અને ઘણા બધા આદિકોષ કેન્દ્રી કોષોમાં ગ્લુકોઝને તોડી ઉર્જા પ્રાપ્ત કરવા વાતાવરણના ઓક્સિજન જરૂરી છે, બરોબર? આપણા જે સુકોષ કેન્દ્રી અથવા આદિકોષ કેન્દ્રી જે બી સજીવના કોષો છે એ બધાને ગ્લુકોઝ છે એ બનાવવા માટે, એની ઉર્જા મેળવવા માટે, એમાંથી ઉર્જા મેળવવા માટે વાતાવરણનું ઓક્સિજન ખૂબ જ જરૂરી છે, બરોબર? લીલી વનસ્પતિઓ પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં વાતાવરણના કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરી ગ્લુકોઝ બનાવે છે, બરોબર? અને પૃથ્વીના સરેરાશ તાપમાનને નિયત રાખવા માટે વાતાવરણની આવશ્યકતા છે જ, બરોબર? તો આ માટે જીવન માટે આપણી વાતાવરણ છે એમાં આવશ્યકતા છે. આગળ જઈએ તો જીવન માટે પાણીની આવશ્યકતા કેમ છે? તો જોઈએ, સજીવ છે એ કોષોને શરીરમાં થતી બધી જ જૈવિક ક્રિયાઓ પાણીની હાજરીમાં થાય છે, બરોબર? સજીવમાં જે કોષોની જે અંદર શરીરની અંદર, સજીવ શરીરની અંદર જે જૈવિક ક્રિયાઓ થાય છે એ પાણીની હાજરીમાં જ થાય છે, બરોબર? જીવન માટે અગત્યના પદાર્થો પાણીમાં દ્રાવ્ય સ્વરૂપે સજીવ શરીરના એક ભાગથી બીજા ભાગ સુધી વહન પામે છે, બરોબર? પાણીમાં દ્રાવ્ય સ્વરૂપે જ શરીરમાં એક ભાગ સુધી બીજા ભાગ સુધી જે દ્રવ્યો પહોંચતા હોય એ વહનથી, પાણી દ્વારા દ્રાવ્ય થઈને જ, વહન થઈને જ એ એક જગ્યાએથી એક ભાગથી બીજા ભાગ સુધી એ વહન પામે છે, પહોંચી શકે છે, બરોબર? બધા જ સજીવોએ જીવિત રહેવા દેહમાં પાણીની નિયત માત્રા જાળવી રાખવી જરૂરી છે. જળચર સજીવોના વસવાટ માટેનું માધ્યમ પણ પાણી જ છે, બરોબર? તો પાણી આપણને કેમ કેમ જરૂરી છે, કેમ આવશ્યકતા છે પાણીની, તો એ આપણે જોયું. આગળ જોઈએ તો સજીવો જમીન પર કેવી રીતે નિર્ભર છે? શું પાણીમાં રહેવા માટે સજીવો ભૂમિય સ્ત્રોતોથી સ્વતંત્ર છે? તો બધા સજીવો પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે જમીન પર નિર્ભર જ છે, બરોબર? વનસ્પતિઓ જમીનમાંથી મૂળ દ્વારા પાણી અને ખનિજ દ્રવ્યોનું શોષણ કરે છે. કેટલાક પ્રાણીઓ ભૂમિમાં દર બનાવીને વસે છે. આપણે આપણા ખોરાક માટેની કૃષિ છે, ખેતી છે, બરોબર? પ્રવૃત્તિ જમીન પર જ નિર્ભર છે. પાણીમાં રહેવા માટે સજીવો ભૂમિય સ્ત્રોતોથી સંપૂર્ણ સ્વતંત્ર નથી, બરોબર? એમાં એ પાણીમાં રહે છે પણ એ પણ એક નીચે ભૂમિ તો છે જ એમની, બરોબર? તો એ ભૂમિ ઉપર આધાર તો રાખે જ છે, બરોબર? પાણીના પ્રવાહ સાથે ભૂમિય સ્ત્રોતના વિવિધ દ્રવ્યો દ્રાવ્ય સ્વરૂપે પાણીમાં રહેવાવાળા સજીવોને પ્રાપ્ત થાય છે. વહન પામીને દ્રવ્યો જે પાણીમાં રહે છે સજીવો એને પણ પ્રાપ્ત થાય છે. તો ભૂમિ છે એ દરેક સજીવને એ ખૂબ જ જરૂરી છે, બરોબર? નિર્ભર બધા જ સજીવો ભૂમિ ઉપર રાખે જ છે, પ્રત્યક્ષ કે પરોક્ષ. આનો અર્થ એમ થાય છે પ્રત્યક્ષ કે પરોક્ષ કે સીધી રીતે કાં તો આડકતરી રીતે જમીન ઉપર આધાર તો રાખે જ છે. જમીન પર નિર્ભર તો દરેક સજીવ છે જ, બરોબર? આગળ જઈએ તો તમે ટેલિવિઝન પર અને સમાચાર પત્રમાં હવામાન સંબંધી રિપોર્ટને જોયા હશે. તમે શું વિચારો છો, આપણે ઋતુના પૂર્વાનુમાનમાં સક્ષમ છીએ? એટલે કે શું આપણે ઋતુ છે એનું પૂર્વાનુમાન એટલે કે જે આગાહી છે એ કરી શકીએ છીએ, બરોબર? તો હા, આપણે જોતા હોઈએ છીએ ઘણીવાર કે ટેલિવિઝન, સમાચાર પત્રમાં વરસાદ છે, ઋતુ છે એની બદલવાની જે આગાહીઓ થતી હોય છે ઘણી વખત, બરોબર? આપણે સાંભળતા હોઈએ છીએ. તો હા, હવામાન સંબંધી રિપોર્ટમાં મુખ્યત્વે તાપમાન છે, ભેજ છે, પવનની ગતિ છે, બરોબર? આ આધારે અગાઉના વર્ષોના રિપોર્ટ સાથે સરખામણી કરી ઋતુના પૂર્વાનુમાન કરી શકાય છે. આગળ જઈએ તો આપણે જાણીએ છીએ કે ઘણી બધી માનવીય પ્રવૃત્તિઓ હવા, પાણી તેમજ ભૂમિના પ્રદૂષણ સ્તરને વધારે છે. શું તમે વિચારો છો કે આ પ્રવૃત્તિને કંઈક અંશે વિશિષ્ટ રીતે સીમિત કરી શકાય કે પ્રદૂષણ સ્તરને ઘટાડીને પ્રદૂષણ ઘટાડવામાં મદદરૂપ થાય? તો હા, વાહનોનો ઉપયોગ તેમજ અશ્મિ બળતણનો ઉપયોગ ઘટાડી, વધારે વૃક્ષોના ઉછેર અને ભૂમિ પર વનસ્પતિ આવરણ વધારીને ઉદ્યોગમાં ઉત્પન્ન થતા હાનિકારક દ્રવ્યોને બિનહાનિકારક સ્વરૂપમાં ફેરવ્યા બાદ મુક્ત કરી કૃષિ પ્રવૃત્તિમાં રાસાયણિક ખાતર અને જંતુનાશકોનો મર્યાદિત ઉપયોગ કરી પ્રદૂષણના સ્તરને ઘટાડી શકાય છે, બરોબર? જે આપણને નુકસાન કરે છે એનો ઉપયોગ મર્યાદિત કરી દઈએ તો આપણને એ પ્રદૂષણ છે સ્તર એને આપણે ઘટાડી શકીએ છીએ. આગળ જઈએ તો જંગલ હવા, જમીન અને પાણીના સ્ત્રોતની ગુણવત્તા પર કેવી રીતે અસર કરે છે તેને વિશે નોંધ લખો. તો જંગલ હવા, જમીન અને પાણીના સ્ત્રોતની ગુણવત્તા પર નીચે મુજબ અસર કરે છે. હવાના સ્ત્રોતની ગુણવત્તા ઉપર, બીજું છે જમીન સ્ત્રોતની ગુણવત્તા ઉપર અને ત્રીજું છે પાણીના સ્ત્રોતની ગુણવત્તા ઉપર, બરોબર? તો હવાના સ્ત્રોતની ગુણવત્તા ઉપર જોઈએ, જંગલો વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડનું શોષણ કરી પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા ઓક્સિજન મુક્ત કરે છે, બરોબર? વૃક્ષો બાષ્પોત્સર્જન દ્વારા બાષ્પ ગુમાવી વાતાવરણમાં ઠંડક અને ભેજનું પ્રમાણ વધારે છે, બરોબર? અહીંયા પ્રિન્ટિંગ મિસ્ટેક છે, ઓકે. આગળ જઈએ તો જમીન સ્ત્રોતની ગુણવત્તા પર, તો જંગલની વનસ્પતિઓ ભૂમિષ્પો પકડી રાખી ધોવાણ અટકે છે, બરોબર? વનસ્પતિઓ છે એ ભૂમિના જે મૂળ છે એના માટીના કણોને જકડી રાખે છે અને ધોવાણ અટકાવે છે, તો તે ભૂમિય જળ કે ભેજ જાળવી રાખે છે, બરોબર? ભૂમિય સ્ત્રોતોમાં પોષક દ્રવ્યો ઉમેરી ફળદ્રુપતા વધારે છે.
અને ત્રીજું છે પાણીના સ્ત્રોતની ગુણવત્તા ઉપર, તો જંગલો વરસાદ લાવવામાં મદદ કરે છે અને ભૂગર્ભીય પાણીનું સ્તર વધારવામાં મદદ કરે છે. તો આ રીતે આપણને જંગલ, હવા, જમીન અને પાણીના સ્ત્રોતની ગુણવત્તા પર અસર કેવી રીતે થાય છે એ આપણે જોયું. તો અહીંયા સ્વાધ્યાયના પ્રશ્નો પૂર્ણ થાય છે. નેક્સ્ટ લેક્ચરમાં આપણે વિશેષ પ્રશ્નોત્તર વિશે ચર્ચા કરીશું. ઓકે, thank you મિત્રો.